Ahmedabad ના laldarwaja ખાતે આવેલા ઐતિહાસિક sardarbagh માં હવે પ્રવેશ માટે ફી ચૂકવવી પડશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ gardanમાં પ્રવેશ માટે રૂપિયા 10ની ટિકિટ નિર્ધારિત કરવામાં આવી છે. અત્યાર સુધી શહેરના બે મોટા gardan, Kankaria lake front અને પરાગ ટેરી gardanમાં પ્રવેશ ફી લાગુ હતી. હવે sardarbagh પણ આ યાદીમાં સામેલ થતા શહેરીજનોને અહીં પ્રવેશ માટે પૈસા ચૂકવવા પડશે. sardarbagનું તાજેતરમાં જ યુએન મહેતા ફાઉન્ડેશન દ્વારા નવીનીકરણ કરાવવામાં આવ્યું છે. આ નવીનીકરણ બાદ બાગમાં અનેક સુવિધાઓ અને આકર્ષણો ઉમેરવામાં આવે છે. જોકે પ્રવેશ ફી લાગુ કરવાના નિર્ણય અંગે શહેરીજનોમાં મિશ્ર પ્રતિભાવ જોવા મળી રહ્યો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત 300થી વધુ gardan આવેલા છે. આમાં ઘણા બધા gardan જે વર્ષો જૂના હોય છે એ ઘણી બધી પ્રાઇવેટ પાર્ટનરશિપ સંસ્થાઓ દ્વારા કોર્પોરેશન રિનોવેટ કરતું હોય છે. એમાં sardarbagh જે છે એ યુએન મહેતા ફાઉન્ડેશન દ્વારા એનું રિનોવેશન કરવામાં આવ્યું છે. ખૂબ મોટું gardan છે અને આ જે gardan છે એને આવતા અઠવાડિયે આપણે ફરી લોકાર્પણ કરી રહ્યા છીએ અને એ આજે ટેકા દરખાસ્તથી રિક્રિએશન કમિટીમાં એની ફીનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. થલતેજમાં આવેલા ગોટીલા gardanની રીતે જ સવારે 6થી 10 મોર્નિંગ વોકર્સ માટે ફ્રી પ્રવેશ છે. આ ઉપરાંત 10થી 12 10 રૂપિયાની ટિકિટ, 12થી 2 gardan બધા જે નિયમ છે એ પ્રમાણે બંધ રહેશે અને બપોરે 2થી રાત્રે 10 સુધી એ gardan લોકો માટે ખુલ્લું રહેશે, જેની 10 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. અને જે લોકો મંથલી પાસ લેશે એને પણ કન્સેશન આપવામાં આવશે, વાર્ષિક પાસ લેશે એને પણ કન્સેશન આપવામાં આવશે. આ પ્રકારનો નિર્ણય આજની કમિટીમાં કરવામાં આવ્યો છે.